ચાલો, ઓકે, તો અવાજ આવી રહ્યો છે કે નહીં એ મને એક વખત જણાવી દેજો. ઓકે, અવાજ તો આવી જ રહ્યો છે સરસ મજાનો. ઓપરેશન સિંધુ, ઓપરેશન સિંદૂર તો તમે જોઈ લીધું, હવે છે ઓપરેશન સિંધુ. અને આ સિંધુના ઓપરેશન અંતર્ગત ભારતના એકસો દસ વિદ્યાર્થીઓને આપણે ઈરાનથી પરત લાવ્યા છીએ. તો છેલ્લા પાંચ વર્ષની અંદર આ લગભગ નવમું કે દસમું ઓપરેશન છે કે જેના અંતર્ગત આપણા ભારતના નાગરિકો, ભારતના લોકો, ભારતના વિદ્યાર્થીઓ કોઈ બે દેશ વચ્ચે કોન્ફ્લિક્ટ ચાલુ થાય અને આપણે એના પહેલા એમને લઈ આવીએ. અફઘાનિસ્તાનની અંદરથી પણ જ્યારે અમેરિકા એમના અબજો ડોલરના શસ્ત્ર સરંજામ મૂકીને જતા રહ્યા, એના બાદ વાત કરવામાં આવે કે આપણે એક ઓપરેશન લોન્ચ કર્યું હતું, એની વાત કરશું. યુક્રેન, જ્યારે રશિયાએ યુક્રેન ઉપર આક્રમણ કરી દીધું તો ત્યારે આપણે એક ઓપરેશન લોન્ચ કર્યું હતું. કોવિડ નાઇન્ટીનની અંદર તો બે ઓપરેશન લોન્ચ કર્યા હતા અને કોવિડ નાઇન્ટીનની અંદર તો ઓપરેશન વંદે ભારત અંતર્ગત અત્યાર સુધીમાં સૌથી વધુ સ્થળાંતર જે કરવા માટેના મિશન હોય છે ને, આ બધા સ્થળાંતર કરવા માટેના મિશન છે, ઇવેક્યુએશન કહેવામાં આવે છે જેને, તો એમાં વંદે ભારત તો સૌથી મોટું છે કે જેમાં લાખો લોકોને ભારત લાવવામાં આવ્યા હતા, હજારો ફ્લાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલે આવા અમુક ઓપરેશન છે. ઓપરેશન સિંધુ વિશે સૌથી પહેલા માહિતી મેળવીએ. જે વિદ્યાર્થીઓએ આની પહેલાનો મારો લેક્ચર આ જ પ્લેટફોર્મ ઉપર આપણા adda two four seven Gujarat ઉપર ન જોયો હોય એ જોઈ લેજો, અને એની અંદર ખાસ મેં જણાવ્યું છે, બરાબર છે? તમને બધું બરોબર દેખાઈ રહ્યું છે કે કેમ? સૌથી પહેલા તો મને એ જણાવી દો કે તમને દેખાવામાં કેમ છે, બરાબર? ચલો, okay, good evening, good evening Marwari Nileshbhai. Okay, થોડું વધારે બ્રાઇટ્સમાં લાગે છે, બરાબર? એના લીધે આ અક્ષરમાં જે કહેવામાં આવે કે અહીંયાનું તો ખાસ દેખાતું જ નથી. ઓકે, ચલો.
ગઈકાલે તમે બધા બોર્ડમાં કહેતા હતા અને હવે એટલું બધું બ્રાઇટનેસ કરી નાખ્યું કે બીજું કાંઈ દેખાતું જ નથી. ઓકે ઓકે હજી પણ ઓકે ચલો. તો અમિડ્સ એસ્કેલેટિંગ એટલે કે જે હવે એક એસ્કેલેટ અને ડીએસ્કેલેટ એટલે શું? એસ્કેલેટ એટલે કે સંઘર્ષ, એસ્કેલેટ એટલે કે તમે કંઈક સ્ટાર્ટ કર્યું છે, એસ્કેલેટ એટલે કે તમે જે યુદ્ધની શરૂઆત કરી દીધી છે, બરાબર છે. તો એના વચ્ચે કહેવામાં આવે કે આ આ બધા એસ્કેલેટના ટેન્શન વચ્ચે આપણે શું કર્યું છે? ઇન્ડિયાએ જે છે ઓપરેશન લોન્ચ કર્યું છે, ઓપરેશન સિંધુ. ઈરાન અને ઇઝરાયલ લડી રહ્યા છે, કોઈ પણ ક્ષણે કંઈ પણ થઈ શકે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એવું કહી રહ્યા છે કે ભાઈ જલ્દીમાં જલ્દી તહેરાન છે ઈરાનની રાજધાની એ ખાલી કરો. ભારતીય નાગરિકોએ તો ભારતે તો એમ કહી દીધું હતું કે જેમની પાસે વાહનો છે એ આજુબાજુના દેશમાં નીકળો, બરાબર છે. તો આપણે જે આ લોકોને લાવવામાં આવ્યા છે એ ઈરાનથી ફ્લાઇટ નથી ઉડી, એ બાજુનો એક દેશ છે ત્યાંથી આપણે લાવવામાં આવ્યા છે, આર્મેનિયાથી લાવવામાં આવ્યા છે. તો આ એકસો દસ સ્ટુડન્ટ્સ આજે આવી ગયા છે ભારત. આજે પણ થોડીક બબાલ તમે જોઈ હશે, બરાબર છે, ન્યૂઝમાં એ બબાલ આવી રહી છે કે જે વિદ્યાર્થીઓ પહોંચ્યા છે આપણા દિલ્હીના એરપોર્ટ ઉપર, એ વિદ્યાર્થીઓ એમ કહી રહ્યા છે, એમાંથી મોટા ભાગના એકસો દસમાંથી એંસી થી નેવું જેટલા વિદ્યાર્થીઓ છે એ જમ્મુ કાશ્મીરના છે. એ જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓ એમ કહી રહ્યા છે કે રાજ્ય સરકાર, જે જમ્મુ કાશ્મીરની જે રાજ્ય સરકાર છે એમણે એમને સારી બસો નથી આપી, બરાબર છે. અને હા, એ બસોના તમે જો હાલ જુઓ તો ઉપરથી બસોનું બધું ફાટેલું ને એવું બધું છે. એટલે ન્યૂઝની અંદર આ આવી રહ્યું છે કે એમને સારી બસો નથી મળી, બરાબર. તો આ ઓપરેશન સિંધુ અંતર્ગત આપણે ભારત તો લાવી ગયા છીએ, એ બિચારા બે થી ત્રણ દિવસથી પરેશાન છે, પણ જમ્મુ કાશ્મીરની રાજ્ય સરકારે કંઈક હેલ્પ નથી કરી એવું બધું કહેતા હોય છે. બટ વાત આપણે ઓપરેશન સિંધુની કરવાની છે. તો ઓપરેશન સિંધુ અંતર્ગત કેટલા સિટીઝન્સ, નાગરિકો આવ્યા છે? એકસો દસ. મોટા ભાગના વિદ્યાર્થીઓ છે, mostly students landed in New Delhi from Yerevan, Armenia. તો આર્મેનિયાનું જે યેરેવન એરપોર્ટ છે ત્યાંથી લઈને આવ્યા છે. ઇન્ડિયન એમ્બેસી એ બધી પુખ્તતા કરી નાખી છે, બરાબર છે. અને વાત કરવામાં આવે કે આ એકસો દસ વિદ્યાર્થીઓ ઈરાનથી ક્યાં ગયા હતા? આર્મેનિયા ગયા હતા. ઓકે, હવે operation sindhu શું કામ લોન્ચ કરવું પડ્યું? કારણ કે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે. સંઘર્ષ શું કામ ચાલી રહ્યો છે? કારણ કે એક બે થી ત્રણ દાયકા સુધી તેઓ બંને મિત્ર દેશો હતા, પણ જ્યારે ઈરાન જે છે સ્વતંત્ર થયું, ઈરાનની અંદર લોકશાહી આવી કે ઈરાનની અંદર જે કહેવામાં આવે કે શાસન સ્થપાયું, ત્યારે એ લોકોએ પેલેસ્ટાઇનને સપોર્ટ કરવાનું શરૂ કર્યું. હવે પેલેસ્ટાઇનને જ્યારે સપોર્ટ કરવાનું શરૂ કર્યું તો ઓબ્વિયસલી તમે જેને મિત્ર માનતા હો તો એનો દુશ્મન તમારો દુશ્મન થઈ જાય. તો ઇઝરાયલ જે છે એ ઈરાનનો દુશ્મન થઈ ગયો. હવે ઈરાને જે છે અર્લી નાઇન્ટીઝની અંદર જે કહેવામાં આવે કે નાઇન્ટીન નાઇન્ટીની આજુબાજુ એણે પોતાનો ન્યુક્લિયર પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યો. હવે જો આ ન્યુક્લિયર પ્રોગ્રામની વાત કરવામાં આવે, બરાબર, તો ન્યુક્લિયર પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યો તો એના બાદ આપણે વાત કરવામાં આવે કે એ ન્યુક્લિયર સાઇટને જોતા જોતા આપણે જે છે એ કહેવામાં આવે કે આગળ જઈને ઇઝરાયલ જે છે એને લાગવા માંડ્યું કે જો ઈરાન ન્યુક્લિયર પાવર બની જશે, યુરેનિયમ એનરિચ કરી લેશે, એ યુરેનિયમ એનરિચને મિસાઇલમાં ભરીને ન્યુક્લિયર બનાવી દેશે તો સૌથી પહેલો હુમલો અમારા ઉપર કરશે. એટલે ઇઝરાયલ શું કરી રહ્યું છે? એના ન્યુક્લિયરના જે સાઇટ્સ છે એને બનવા જ નથી દઈ રહ્યું. પહેલા એને બધી સાઇટ્સ સ્થાપી દેવામાં આવી. ઇઝરાયલને સૌથી મોટો સપોર્ટ અમેરિકાનો છે. યુએસએ એમ કહી રહ્યું છે ઈરાનને કે તમે ન્યુક્લિયર બનાવો, આખું ગામ બનાવે છે, પાકિસ્તાન વાળા પાસે છે, બરોબર છે. પાકિસ્તાન વાળા મિસાઇલ ચીનથી લાયા, એમના જે અમુક ન્યુક્લિયર સાયન્ટિસ્ટ છે એમણે અમેરિકાના પ્રોગ્રામમાંથી જે છે ચોરી છુપી રીતે બધું લઈ લીધું. ત્રણ ચાર દેશોએ ભેગો કરીને જે છે એની બધી ફેસિલિટી ભેગી કરીને પાકિસ્તાને એ બધી સુવિધા બનાવી. તો વાત એમ છે કે બધાય બનાવે છે, તમે બનાવો વાંધો નહીં, પણ તમે જે છે એક સંધિમાં જોડાઓ, પેક્ટમાં જોડાઓ. અને ઈરાન કહે છે કે અમે કોઈ પણ સંધિમાં નહીં જોડાય, તો કે પછી અમે જે છે ઇઝરાયલને હેલ્પ કરશું. એટલે ઇઝરાયલે શું કર્યું? તેર જૂનની રાતે ઈરાન ઉપર હુમલો કર્યો, એના જે ન્યુક્લિયર સાયન્ટિસ્ટના મેઇન હતા એમના ઉપર હુમલો કર્યો. આ બધું આપણે જોયેલું છે, બરાબર છે. ચલો આગળ આપણે વાત કરીએ તો તેર જૂનના રોજ જે બહુ મેજર એસ્કેલેશન કર્યું, એટલે કે બહુ મેજર હુમલો કર્યો ઇઝરાયેલે ઈરાન ઉપર, આપણે જોઈ લીધું. એની અંદર છ મુખ્ય સાયન્ટિસ્ટની અને છ મુખ્ય વડાઓ હતા એમના આર્મીના, એમનું નિધન થઈ જાય છે. એના બાદ જે કહેવામાં આવે કે કેટલી કેટલી સાઇટ ઉપર ક્યાં ક્યાં હુમલો કર્યો એ પણ બધું આપણે જોઈ લીધું, બરાબર. એના બાદ આપણે વાત કરીએ તો જે અમેરિકાના બેઝ છે મિડલ ઈસ્ટમાં એની પણ વાત કરી હતી. તો ત્યારથી લઈને તેર જૂનથી લઈને, તેર જૂન એટલે શનિ રવિ આસપાસથી લઈને આ બધો જે કહેવામાં આવે કે બધું થઈ રહેલું છે, બરાબર. ચલો.
ઓકે, એના બાદ આપણે વાત કરીએ તો એના બાદ આપણે આ તહેરાન, ઈરાનની જે રાજધાની છે, ત્યાં પણ ઘણા બધા હુમલાઓ જોયા. અને નેક્સ્ટ આપણે આ બધી જ વાત આગળના વિડીયોમાં કરી દીધેલી છે. ઈરાને બેલેસ્ટિક મિસાઇલ ઈરા ઇઝરાયલ ઉપર છોડી દીધી ઓપરેશન ટ્રુ પ્રોમિસ અંતર્ગત. ઓપરેશન ટ્રુ પ્રોમિસનો ત્રીજો તબક્કો લોન્ચ કર્યો ઈરાને. કોના ઉપર? ઇઝરાયલ ઉપર. ટ્રુ પ્રોમિસ આની પહેલાંય લોન્ચ કર્યું હતું. ઇઝરાયલે સૌથી પહેલા જે છે એ જે કહેવામાં આવે કે ગાઝા, પેલેસ્ટીનની અંદર જે હમાસ છે, બરાબર છે, પછી લેબનનની અંદર હિઝબુલ્લા છે, આ બેયનું મિત્ર દેશ કોણ? ઈરાન. તો ઇઝરાયેલે સૌથી પહેલા હમાસને ખતમ કર્યું, એના બાદ લેબનનમાં હિઝબુલ્લાને ખતમ કર્યું, અને પછી જે કહેવામાં આવે કે અહીંયા ઈરાન ઉપર તે હવે તૂટી પડ્યું છે. એટલે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે કોન્ફ્લિક્ટ લાંબા સમય સુધી ચાલવાનો છે. આના વચ્ચે બધા જ જોયું તો આપણે જી સેવન અટેન્ડ કરવા માટે ગયેલા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એક દિવસ વહેલા જ જતા રહ્યા કે ભાઈ અમારે આ શું છે, દાદા છે, એટલે કે ભાઈ અમારે મિડલ ઈસ્ટમાં સિચ્યુએશન આવી છે. આમ કરીને એણે વિશ્વમાં બતાવ્યું કે મિડલ ઈસ્ટની અંદર બહુ ગંભીર સિચ્યુએશન છે. આ અમેરિકાનું કામ જ આ છે ભડકાવવાનું. અમેરિકાનું કામ જ છે જે પોતે વિચાર્યું હોય એ બધું કરાવવાનું. રશિયા યુક્રેનમાં પણ અમેરિકાનો ફાળો છે, પાકિસ્તાનમાં ઇનડાયરેક્ટલી ફાળો છે. પાકિસ્તાન અને ભારતની અંદર વચ્ચે એવો મોટો કોઈ ફાળો નથી, પણ ભારત જો વધુ હુમલો કરે પાકિસ્તાન ઉપર તો ભારત જે થોડુંક ઉપર આવે એ અમેરિકા જોઈ ન શકે, એટલે પોતાનું સ્થાન બરકરાર રાખવા માટે એવા નિવેદનો આપતું. અને અહીંયા પણ જોઈ લો, હવે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે થયું છે ત્યારે તેઓ જે છે એ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વહેલા જતા રહ્યા, બરાબર, કેનેડાથી અમેરિકા. હવે કેનેડા હારે અમથું બનતું નથી, તો ઓફિશિયલ સ્ટેટમેન્ટ શું આપવું? મિડલ ઈસ્ટનું આપી દીધું, બરાબર છે. આગળ આપણે વાત કરીએ તો આ ફોટામાં જોયું કે આપણા વડાપ્રધાન પણ જી સેવન ગયા છે કેનેડામાં, બરાબર, ભાગ લેવા માટે. તો આ તમામ સિચ્યુએશન વચ્ચે આપણે ઓપરેશન સિંધુ લોન્ચ કર્યું છે. હવે બીજું એક આપણે જોઈ લઈએ કે ઓપરેશન સિંધુ અઢાર જૂને લોન્ચ કરવામાં આવ્યું. પહેલું પ્લેન એકસો દસ લોકોને લઈને આવ્યું, એ બધી વાત સાચી. હવેના જુદા જુદા ઓપરેશનની આપણે વાત કરીએ તો ઓપરેશન ઇન્દ્રાવતી ક્યારે લોન્ચ કર્યું હતું? બે હજાર ચોવીસમાં. બે હજાર ચોવીસમાં ઓપરેશન ઇન્દ્રાવતી લોન્ચ કર્યું હતું, યાદ રાખવાનું છે. આ ઓપરેશન ઇન્દ્રાવતી ક્યાંથી લોન્ચ કર્યું હતું? તો એક કેરેબિયન રાષ્ટ્ર છે હૈતી, હૈતીથી ડોમિનિકન રિપબ્લિક બાજુનો એક દેશ છે, ત્યાં આપણા નેવું ભારતીય નાગરિકોને ટ્રાન્સફર કરવા માટે ઓપરેશન ઇન્દ્રાવતી લોન્ચ કર્યું હતું, યાદ રાખવાનું. આ નજીકનું છે બે હજાર ચોવીસનું. એના બાદ આ જો આ હૈતી રહ્યું, આ હૈતીથી અહીંયા આ ડોમિનિક રિપબ્લિકમાં લઈ જવામાં આવ્યા હતા અને પછી ત્યાંથી ઘરે લાવવામાં આવ્યા હોય. પણ નેવું જેટલા નાગરિકો માટે પણ આપણે કટિબદ્ધ છીએ, બહુ મોટી વાત છે કે નેવું નાગરિકોને બચાવવા માટે આપણા સક્ષમ છીએ અને આપણે ત્યાં પહોંચી જઈએ છીએ. પછી બીજું આવે ઓપરેશન ગંગા. ઓપરેશન ગંગા આપણે લોન્ચ કર્યું હતું છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ. યુક્રેન જે છે, યુક્રેન, રશિયાએ યુક્રેન ઉપર હુમલો કરી દીધો, બરાબર છે. તો ત્યારે ફેબ્રુઆરી ત્રણ વર્ષ થઈ ગયા છે, ફેબ્રુઆરીમાં ત્રણ વર્ષ ઉપરથી ચાલી રહ્યું છે રશિયા યુક્રેન. તો યુક્રેનમાંથી નેવું ફ્લાઇટમાં અઢાર હજાર સ્ટુડન્ટ્સને આપણે લાયા હતા. નેવું, બરાબર છે, ગુણ્યા બસો કરો એટલે અઢાર હજાર સ્ટુડન્ટ્સ જે છે, બરાબર છે, એ આપણે લાયા હતા. એમાં ચૌદ ફ્લાઇટ તો ઇન્ડિયન એરફોર્સની હતી, બરાબર છે, નેવું ફ્લાઇટમાંથી. તો એક જ મહિનામાં નેવું ફ્લાઇટ ઉડાડી હતી. આ કાંઈ જેવો તેવું ના કહેવાય. અઢાર હજાર વિદ્યાર્થીઓને પાછા લાવ્યા, બરાબર. મોટા ભાગના ત્યાં ડોક્ટર્સનું ભણવા ગયા હતા. એના બાદ ઓપરેશન ગંગા જોઈ લીધું આપણે. ઓપરેશન ગંગા શેના માટેનું હતું? તો ઓપરેશન ગંગા હતું આ યુક્રેનથી આપણા આપણા ખાસ વિદ્યાર્થીઓને લાવવા માટે, જો આ રહે. એના બાદ ઓપરેશન કાવેરી. ઓપરેશન કાવેરી આપણે લોન્ચ કર્યું હતું સુદાનમાં બે હજાર ત્રેવીસમાં, ચાર હજારથી વધુ લોકોને કાઢવા માટે. એની અંદર ઇન્ડિયન એરફોર્સના પ્લેન પણ ઉડ્યા હતા અને ભારતીય નૌસેનાનું જે કહેવામાં આવે કે ઇન્ડિયન જે કહેવામાં આવે કે શિપ છે, Indian naval ship I N S I N S Sumedha પણ હતું. તો આઈએનએસ સુમેધા યાદ રાખજો, બરાબર. ઓપરેશન કાવેરીની અંદર બે હજાર ત્રેવીસમાં આ ઇન્ડિયન એરફોર્સના જેટમાં અને ઇન્ડિયન એરફોર્સના જહાજમાં બંનેમાં લાવ્યા હતા. એના બાદ ઓપરેશન અજય. તો ઓપરેશન અજય અંતર્ગત આપણે અગિયાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ ઇઝરાયલમાંથી લોકોને લાવ્યા હતા. ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે સંઘર્ષ સ્ટાર્ટ થઈ ગયો હતો. પેલેસ્ટીનના અમુક લોકોએ ઇઝરાયલમાં ઘૂસીને તેરસો લોકોને માર્યા. પછી ઇઝરાયલ મૂકવાનું નહોતું એ ખબર હતી. એના બાદ આપણે ઇઝરાયલમાંથી આપણા સ્ટુડન્ટ્સ અને આપણા ભારતીય નાગરિકોને કાઢ્યા, બરાબર છે. તો આપણે જેની અંદર વીસ નેપાળી પણ હતા, ચૌદ ઓસીઆઈ કાર્ડ ધરાવતા હતા, તેરસો નવ ભારતીય હતા. તો આપણે જગ્યા હોય તો વિદેશના નાગરિકને લેતા આવીએ છીએ, બાજુના નાગરિકને લેતા આવીએ છીએ. ઓપરેશન અજય અંતર્ગત આપણે ઇઝરાયલમાંથી બે હજાર ત્રેવીસમાંથી લોકોને બહાર કાઢ્યા હતા. એના બાદ ઓપરેશન દેવી શક્તિ ક્યારે લોન્ચ કરવામાં આવ્યું હતું? બે હજાર એકવીસમાં. અફઘાનિસ્તાનમાંથી અમેરિકન સૈન્ય ગયું અબજો ડોલરના શસ્ત્ર સરંજામ મૂકીને, તો ત્યારે આપણે ઓપરેશન દેવી શક્તિ લોન્ચ કર્યું હતું, બરાબર. ચાલીસ ભારતીય વિમાનની ફ્લાઇટ ઉડાડવામાં આવી હતી, ચાલીસ ભારતીય વિમાનની, બરોબર છે. ઓપરેશન દેવી શક્તિ, તો ચાલીસ વિમાન ઉડાડ્યા હતા આપણે એના માટે, બરાબર છે. એના બાદ જોઈ લ્યો તો એના બાદ ઓપરેશન વંદે ભારત, ભારતનું આજ સુધીનું સૌથી મોટું ઓપરેશન.
ઇવેક્યુએશન માટે એક પોઈન્ટ આઠ લાખ જેટલા લોકોને આપણે હજારો ફ્લાઇટમાંથી કોવિડ નાઇન્ટીનની સિચ્યુએશનમાં બે હજાર વીસમાં બહાર કાઢ્યા, એટલે ઓપરેશન વંદે ભારત. ઓપરેશન વંદે ભારત સાથે સાથે ઓપરેશન સમુદ્ર સેતુ, આ બંને. ઓપરેશન સમુદ્ર સેતુ શેના માટેનું હતું? તો ઓપરેશન સમુદ્ર સેતુ હતું એ ભારતનું ખાસ જે કહેવામાં આવે કે આઈએનએસ ઐરાવત, હાથીનું નામ જે તમને ખબર છે કે જે વધારે સૂંઢવાળા હોય, આપણા જે ગ્રંથોમાં લખેલું છે આઈએનએસ ઐરાવત. આઈએનએસ શાર્દુલ, શાર્દુલનો મિનિંગ થાય વાઘ. આઈએનએસ મગર, એ તો તમને ખબર જ છે મગરનો મિનિંગ. અને આઈએનએસ જળાશ્વ, જળનું અશ્વ એટલે હિપોપોટેમસ. એટલે આ ચાર નામના જે પ્રાણીઓના નામના આપણા યુદ્ધ જહાજો છે એ ત્રેવીસ હજાર કિલોમીટર કાપીને, કેટલા? ત્રેવીસ હજાર કિલોમીટર કાપીને આપણા ત્રણ હજાર નવસો ને બાણું ભારતીયોને લઈને આવ્યા હતા. તો આટલા ઓપરેશન તમારે યાદ રાખવાના છે છેલ્લા પાંચ વર્ષના. હવે મોસ્ટ ટાઈમ માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું કે તમારામાંથી જે પણ વિદ્યાર્થીઓ ખાસ ગ્રેજ્યુએટ હોય, ગ્રેજ્યુએટ સાથે સાથે જેમના પચાસ ટકા મિનિમમ આવેલા હોય, બરાબર છે, એમના માટે એક બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે. તમારે ભારતની ત્રીજી સૌથી મોટી કોર્પોરેટ બેંક અને ઓલ ઓવરમાં પાંચમી સૌથી મોટી બેંક એક્સિસ બેંકની અંદર મેનેજર ડાયરેક્ટ બની શકો છો. કયા મેનેજર? હવે બેંકમાં મેનેજર હોય છે જુદા જુદા, રિલેશનશિપ મેનેજર. તમારે આ બેંકના માનવંતા ગ્રાહકો સાથે કઈ રીતે ડીલ કરવી, એમને એમના બેંકની જે જે કહેવામાં આવે કે વીમા હોય, કોઈ ડીમેટ અકાઉન્ટ હોય, એની અંદર કઈ રીતે એના લાભ થશે, એના દ્વારા તમારે લાભ અપાવવાનો, એ બેંક સાથે કસ્ટમરને જોડવાની વાત છે. આમાં તમને એક વર્ષની શું મળશે? ટ્રેનિંગ મળશે. ચોથા મહિનેથી તમારો જે ચાલીસ પિસ્તાલીસ હજાર પગાર આમાં હોય છે એ ચાલુ થઈ જશે, બરાબર છે. આખું એક વર્ષ એટલે કે બાર મહિના તમારી ટ્રેનિંગ રહેશે. તમે જો આના માટે એક બીજી પૂર્વ શરત તમને કહેવાની રહી ગઈ કે છ મહિના છ મહિના તમારે જે છે એ કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીની અંદર કામ કરેલું હોવું જોઈએ. રજિસ્ટર્ડ કંપની તો તમે જો ગોતી જ લેશો, એનો અનુભવ લઈ આવશો, બરાબર છે, એમાં કોઈ મોટી વાત નથી. તો છ મહિનાનો જો તમારે અનુભવ હોય એનું તમારે સર્ટી બતાવી દેવાનું છે. જો અત્યારે તમે ક્યાંય કામ કરતા હોય તો તમારે ત્યાં નોટિસ આપી દેવાની છે પહેલા, અને બે મહિના તમારું ઓનલાઈન ટ્રેનિંગ રહેશે. અને આના માટે તમારે ફોર્મ ભરવાનું છે. આ ફોર્મ જે છે એ આપણા ચેટના બોક્સમાં આપેલું છે, એટલે ફોર્મ ભરો, તમને સામેથી કરિયર પાવરવાળા ફોન કરશે, તમારું નક્કી થાય છે સિલેક્શન, તો ચોથા મહિનાથી જ ટ્રેનિંગના ચોથા મહિનાથી જ પગાર ચાલુ. પછી આગળના આઠ મહિના તો ટ્રેનિંગ લેવાની છે જુદી જુદી જગ્યાએ ભારતમાં, બરાબર છે. તો આના માટેની આખી ફી છે એક વર્ષની કંઈક બે લાખ સાઠ હજાર. પણ એ બે લાખ સાઠ હજાર જે છે એ પણ તમે નોકરી ક્યાં કરવાના છો? બેંકમાં.
એટલે તમને બેંક લોન આપશે, તમારી પાસે હોય એટલા ભરો, ન હોય એટલી લોન લો, અને એના બાદ ચોથા મહિનાથી તમારો પગાર ચાલુ થાય છે. ચોથાથી બારમા સુધી તમે જો એ ત્રણ લાખ જેવું આવે છે એ ભેગું કરો છો તો તમારી લોન ચાલુ થયા પહેલા તમે પૂરી કરી દેશો અને પછી તમારી નોકરી તો ચાલુ થાય છે એટલે પગાર તો આવતો જ જશે. એટલે વાત એમ છે કે તમે જો એક કોઈક નવું કંઈક સ્ટાર્ટ કરવા માંગતા હોય, જેની અંદર જે કહેવામાં આવે કે બેયોન્ડ જે તમારા શક્તિઓ ક્ષમતાઓ કરતા આગળ જઈને તમે ભારતના જુદા જુદા શહેરોમાં જઈને લોકો કઈ રીતે કામ કરે છે જોવા માંગતા હોય તો આ ફોર્મ ભરી દો, બરાબર? ત્રણ પૂર્વ શરત છે. સૌથી પહેલા તો ગ્રેજ્યુએશન, બીજું છે કે તમારા પચાસ ટકા હોવા જોઈએ, અને ત્રીજું આ તમારે સર્ટી આપવાનું છે છ મહિનાનું કે મેં આ છ મહિના આ એક કંપનીની અંદર કામ કરેલું છે, રજિસ્ટર્ડ કંપનીની અંદર, બરોબર છે? બાકીનું બધું તમને એ સમજાવી દેશે. એટલે એટલીસ્ટ ફોર્મ ભરી દો, એના બાદની તમામ માહિતી તમને એ પણ આપશે ઉપરથી, બરાબર છે? અને આવા જે સેશન આવતા રહેશે આપણા ઇમ્પોર્ટન્ટ એ જોતા રહેજો આપણી Adda two four seven Gujarat ઉપર.